સ્પેલિંગ ઉચ્ચાર અર્થ સાથે અંગ્રેજી શબ્દો. B R A V A D O bravado એટલે ડંફાસ અથવા બહાદુરીનો દેખાવ. B R A V E O U T brave out એટલે સામનો કરવો અથવા પડકારવું. B R A V E brave એટલે બહાદુરી, શૂરવીર અથવા પડકાર ઝીલવો. B R A W N brawn એટલે સ્નાયુ અથવા બાંધો. B R A Y bray એટલે ગધેડાનું ભસવું. B R E A C H breach એટલે ભંગ અથવા ભંગાણ અથવા તિરાડ. B R E A D bread એટલે પાવરોટી. B R E A D T H breadth એટલે પહોળાઈ. B R E A K D O W N breakdown એટલે તૂટી પડવું અથવા ખરાબ થઈ જવું. B R E A K I N T O break into એટલે જબરજસ્તી ઘૂસવું. B R E A K O U T break out એટલે ફાટી નીકળવું. B R E A K break એટલે તૂટવું, ભાંગવું અથવા વિરામ. B R E A K T H R O U G H breakthrough એટલે નોંધપાત્ર પ્રગતિ. B R E A S T breast એટલે છાતી. B R E A T H E breathe એટલે શ્વાસ લેવો. B R E A T H E R breather એટલે થોડોક વિરામ, આરામ અથવા રાહત. B R double E D breed એટલે ઉછેરવું, જાત અથવા ઓલાદ. B R double E Z E breeze એટલે હવાની લહેર. B R E V I T Y brevity એટલે ટૂંકાણ. B R E W brew એટલે ઉકળવું અથવા દારૂ ગાળવો.